ભરૂચના સોનેરી મહેલથી એદ્રુસ રોડ વિસ્તારમાં પાણીની લાઇનમાં ફોલ્ટ થતાં છેલ્લા બાર દિવસથી રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે વિપક્ષના નેતાને રજૂઆત કરતા તેઓએ લોકોની મુલાકાત લઈ સમસ્યા માહિતી મેળવી સમસ્યાના કાયમી નિવારણ માટે વોટર વર્ક્સના અધિકારીને રજૂઆત કરી હતી. જૂના ભરૂચ સોનેરી મહેલથી એદ્રુસ બાવા દરગાહ વિસ્તારમાં પાલિકાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. આ અંગે અહીંના લોકોએ પાલિકાના વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદને રજૂઆત કરતા તેઓ સ્થળ ઉપર જઈ પાલિકા દ્વારા ચાલી રહેલ કામગીરીની માહિતી મેળવવા સાથે આ અંગે વોટર વર્ક્સના અધિકારી સાથે ચર્ચા કરી વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિવારણ કરી પાણી ચાલુ કરવામાં આવે, તેમજ તે બાદ જો લાઇન બદલવાની જરૂર હોય તો તે બદલી કાયમી નિવારણ માટે પણ રજૂઆત કરી લોકોને પાણીની સમસ્યાના નિવારણ માટેની હૈયાધારણ પણ આપી હતી.
ભરૂચના સોનેરી મહેલથી અદૃશ બાવા દરગાહની આસપાસના વિસ્તારોના અંદર છેલ્લા એક મહિનાથી પાણીની સમસ્યા ખૂબ જ હતી અને છેલ્લા પંદર દિવસથી નગરપાલિકા વોટર વિભાગ દ્વારા અહીંયા પાણીની લાઇનની કામગીરી ચાલુ છે. છેલ્લા કેટલાક દિવસથી પાણીની દિક્કતના કારણે અહીંના રહીશોએ વારંવાર નગરપાલિકા ખાતે રજૂઆત કરેલી છે. આજરોજ અહીંના રહીશોએ અમને અહીંયા બોલાવીને અહીંની જે રજૂઆત હતી એ રજૂઆત કરેલી છે. સતત બે દિવસથી અમે અહીંયા વિઝિટ કરી રહ્યા છે અને નગરપાલિકાના વોટર વિભાગના કર્મચારીઓથી લઈને એમના જે કામદારો છે એ પણ ઘણી પંદર દિવસથી મહેનત કરી રહ્યા છે આ વિસ્તારના અંદર પાણી માટેની. એટલે નગરપાલિકાના મુખ્ય અધિકારીશ્રી તેમજ પ્રમુખશ્રીને અમે કહેવા માંગીએ છીએ કે આ વિસ્તારના અંદર હમણાં તો પાણીની સમસ્યા દૂર કરવાના પ્રયત્ન નગરપાલિકા દ્વારા કરી કરવામાં આવી રહ્યા છે, પણ જે કંઈ બી આના અંદર પ્રોબ્લેમ હોય તો એને પરમેનન્ટ સોલ્યુશન આના અંદર લાવવામાં આવે અને આ વિસ્તારના અંદર રેગ્યુલર પાણી આવે તેવી ખાસ નગરપાલિકાને અમારી તંત્રને રજૂઆત છે.